તો સ્માર્ટ સિટી અમદાવાદ બન્યું છે ભુવાનગરી. તો અમદાવાદમાં ગીતા મંદિર નજીક આવેલા લક્ષ્મીપુરા ચાલીમાં પડ્યો મસ્ત મોટો ભૂવો. ત્યારે ભૂવો રિપેર કરવા આવેલ જેસીબી પણ ભૂવામાં પડ્યું. ત્યારે પોલાણવાળી જમીન હોવાથી જેસીબી ભૂવામાં પડ્યું. ત્યારે 2 દિવસ પહેલા નાનું બ્રેકડાઉન સર્જાતા મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. અમદાવાદમાં સ્માર્ટ સિટી બન્યું છે હવે ભુવાનગરી. ત્યારે અમદાવાદના ગીતા મંદિર નજીક આવેલા લક્ષ્મીપુરા ચાલીમાં મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. ત્યારે ભૂવો રિપેર કરવા આવેલ જેસીબી પણ આ ભૂવામાં ખાબક્યું હતું. ત્યારે પોલાણવાળી જમીન હોવાથી જેસીબી ભૂવામાં પડી ગયું હતું. ત્યારે 2 દિવસ પહેલા નાનું બ્રેકડાઉન સર્જાતા મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી. તો મહત્વના સમાચાર અમદાવાદથી. અમદાવાદ સ્માર્ટ સિટી હવે બન્યું છે ભુવાનગરી.